કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભારત માતા કી જય. એવો હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં, એવો હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. નહીં જડે હિરલા કેરી જોડ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. નહીં જડે હિરલા કેરી જોડ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. નરેન્દ્ર દામોદર નામ છે, નરેન્દ્ર દામોદર નામ છે, ભારતનો છે રાજા ઈ મહાન રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. ભારતનો છે રાજા ઈ મહાન રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. ગીતાનું જ્ઞાન જેના રુદિયે, ગીતાનું જ્ઞાન જેના રુદિયે, કરે છે કાંઈ કૃષ્ણ જેવા કામ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. કરે છે કાંઈ કૃષ્ણ જેવા કામ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. માતા હીરાબાના લાડલા, માતા હીરાબાના લાડમાં, પિતા દામોદરના સંતાન રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. પિતા દામોદરના સંતાન રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. અયોધ્યા મંદિર બનાવ્યું, અયોધ્યા મંદિર બનાવ્યું, વગાડ્યો છે ડંકો દુનિયામાં રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. વગાડ્યો છે ડંકો દુનિયામાં રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. ચંદ્રાયણ નિર્માણ કરાવ્યું, ચંદ્રાયણ નિર્માણ કરાવ્યું, સફળ બનાવ્યો ભારત દેશ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. સફળ બનાવ્યો ભારત દેશ રે ભારતના વાસી, હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. હે એવા આતંકીને એણે માર્યા, હે એવા આતંકીને એણે મારિયા. આપ્યું એણે મિશન સિંદૂર નામ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. આપ્યું એણે મિશન સિંદૂર નામ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. સિંદૂર આજે જેનું છીનવાઈ ગયું, સિંદૂર આજે જેનું છીનવાઈ ગયું, બદલો એનો વાગ્યો એણે આજ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. બદલો એણે વાળ્યો એણે આજ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. કોરોના કાળ હતો કારમો, કોરોના કાળ હતો કારમો, ઘેર ઘેર પહોંચાડાયન રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ભારત દેશમાં. ઘેર ઘેર પહોંચાડાયણે અન રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. બહેનો માતાઓ હરખાય છે, બહેનો માતાઓ હરખાય છે, વારે ચડ્યો વિરલો એનો યાજ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. વારે ચડ્યો વિરલો એનો યાજ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. જગતયા ખાના ગુરુ બની ગયા, જગતયા ખાના ગુરુ બની ગયા, કૂટનીતિ જેની વખાણાય રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. કૂટનીતિ જેની વખાણાય રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ભારત દેશમાં. સૌ ભારતવાસી સાથ આપજો, સૌ ભારતવાસી સાથ આપજો, ભારતને બનાવ્યો સમૃદ્ધ દેશ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. ભારતને બનાવ્યો સમૃદ્ધ દેશ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. માતૃભૂમિને કાજે લડજો, માતૃભૂમિને કાજે લડજો, હળી મળી રહેજો સહુ સાથ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. હળી મળી રહેજો સહુ સાથ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં.
નારી નારાયણી થઈ જાગજો, નારી નારાયણી થઈ જાગજો, જરૂર પડે તો બનજો લક્ષ્મીબાઈ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. જરૂર પડે તો બનજો લક્ષ્મીબાઈ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. કોઈનો ડરાવ્યો ડરતો નથી, કોઈનો ડરાવ્યો ડરતો નથી, સ્વામી છાતીએ ઊભો અડીખમ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. સ્વામી છાતીએ ઊભો અડીખમ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. અમિત યોગીને રાખ્યા સાથમાં, અમિત યોગીને સાથે રાખ્યા સાથમાં, કર્યા એણે અનેક સારા કામ રે ભારતના વાસી હિરલો પ્રગટ્યો છે ગુજરાતમાં. કર્યા એણે અનેક સારા કામ રે ભારતના વાસી હિરલો પ્રગટ્યો છે ગુજરાતમાં. વિપત વેળાએ વેલા દોડતા, વિપત વેળાએ વેલા દોડતા, સંત બની કરતા સહાય રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. સંત બની કરતા સહાય રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. નહીં જડે હિરલા કેરી જોડ રે ભારતના વાસી હિરલો રે પ્રગટ્યો છે ગુજરાતમાં. જય હિન્દ, ભારત માતા કી જય.